જય માતાજી દોસ્તો, આજે અમે છીએ કાશ્મીરની અંદર ને વિવેકભાઈ અને વિશ્વાબેન પણ રમી રહ્યા છે. વિવેકભાઈએ બે સરસ મજાના ફુગા બાંધ્યા છે, એક તો પંખા ઉપર લટકાડેલો છે અને એક નીચે છે, અને કુસ્તી કરે છે બેઠા બેઠા. અને ઠંડી ખૂબ છે. શ્રીનગરની અંદર અત્યારમાં લગભગ માઇનસ પાંચ ડિગ્રી જેટલું તાપમાન, મતલબ માઇનસમાં છે, એટલે ઠંડી ફૂલ આમ ફૂલ છે. આ તો રૂમની અંદર અમે હીટર શરૂ કરેલું છે એટલે કાંઈ વાંધો નથી. અને અમારા વિવેકભાઈ જો કુસ્તી રમી રહ્યા છે, જો ફૂગે ફૂગે, એટલા સરસ મજાનો એનું વાતાવરણ છે. અને વિવેકભાઈનું ભણતર શરૂ છે, પણ ત્રણ મહિના અમે અહીંયા લઈને આવ્યા છીએ. અમારી વિશ્વા પણ સરસ મજાની છે. જો હાલો વિશ્વા, કે તો બાય બાય કરો તો બાય બાય. મજા આવે વિશ્વા તમને અહીંયા? હે? અને અમારા વિવેકભાઈ પાછા રમવા મળ્યા છે. જો આ ફુગો અને બેગ બેગ ને એવું બધું પડેલું છે. અને અમારો અહીંયા ઠંડીનું મોસમ ઘણું છે અને સેફટી માટે પણ ખૂબ ધ્યાન રાખીએ છીએ. જો આ કોટ બોટ ને આવું ગળામાં બસાવવા માટે રાખીએ છીએ, ટોપા ને એવું છે. અને વિવેકભાઈની અત્યારમાં ફુગો ને એવું ફોડવાની તૈયારી કરે છે. થોડાક આગળ રહ્યો. અને વિશ્વાબેન ફુગો ફોડવાના છે, એટલે તમે જોઈ શકો છો આજે મટરુકીનું જેવું કામ કર્યું. અરે વાહ, સરસ મજાનો ફુગો ફોડ નાખ્યો અને છોકરાઓ ડિસ્કો કરવા મળ્યા છે. વાહ, વિશ્વાને ખૂબ મજા આવી ગઈ છે ફુગો ફોડ્યો એટલે. કાશ્મીરની અંદર અહીંયા આવીને વિવેકભાઈનો લગભગ વજન સત્તર કિલો હતો, અત્યારમાં લગભગ એનો વજન અઢાર કિલો નહીં પરંતુ વીસ કિલોને આસપાસ વજન એનો થઈ ગયો છે. અને અમારે આ ટોટી વિશ્વાબેનનો વજન કેટલો, મતલબ દસથી બાર કિલો હતો, એનો લગભગ તેર ચૌદ કિલો વજન થઈ ગયો છે. એટલે અહીંયા આવીને એ સારા થયા છે, કારણ કે અહીંનું વાતાવરણ, ખાવા પીવાનું, ચિંતા મુક્ત જીવન. અને વિવેકભાઈનું ભણતર પણ શરૂ છે નિશાળ પણ સાહેબ આગળ રજા લઈને પછી અમે આવેલા છીએ. વિવેકભાઈ પણ સારા થઈ ગયા છે, ધોળા થઈ ગયા અહીંયા આવીને તો કાશ્મીરમાં, એટલે ખૂબ મજા આવી. વિવેકભાઈ તમને મજા આવી ગઈ ને અહીંયા આવીને? હાલો બધાને બાય બાય કહી દો. હાલો બાય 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 વિવેકભાઈ.